વિધાનસભાના સત્રના ત્રીજા દિવસે બોટાદના ધારાસભ્ય umeshmakwana એ જે પ્રકારે શ્રમિકો એટલે કે કામદારોના કલાકનું બિલ રાજ્ય સરકાર લાવી હતી તે આજ ગૃહમાં તેમણે ફાળ્યું હતું અને વિરોધ દર્શાવ્યો હતો. સાથે આ રાજ્યના જે વ્યાયામ અને ચિત્રના શિક્ષકો સતત આંદોલન કરી રહ્યા છે તેમનો પણ પ્રશ્ન આ વિધાનસભાના ગૃહમાં ઉઠાવ્યો હતો. આપે કામદારોનું બિલ ફાળ્યું છે,
ચોક્કસપણે આજે માનનીય મંત્રી દ્વારા આજે કામદારોનું જે આઠ કલાકની જગ્યાએ બાર કલાકનું જે બિલ લાવ્યા હતા એનો મેં વિધાનસભા ગૃહની અંદર આ બિલનો વિરોધ કર્યો છે અને વિધાનસભા ગૃહની અંદર જ આ મેં બિલ ફાડી નાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. એ એટલા માટે કે તમે જોયું છે કે ભાઈ આ જે બિલ છે એ ખરેખર કાળો કાયદો છે કે ખરેખર કોઈ પણ વ્યક્તિ હોય તો એને જીવન જીવવા માટે આઠથી નવ કલાક એને નીંદર લેવી પડે એ વિજ્ઞાને પણ કીધું છે. આઠ કલાક પોતાના જીવન દિનચર્યા માટે વ્યક્તિને પોતાના પરિવાર માટે જોઈએ અને આઠ કલાક જ માનવ શરીર કામ કરી શકે. એની જગ્યાએ રાજ્ય સરકાર દ્વારા જે આજે બિલ રજૂ કરવામાં આવ્યું કે કોઈપણ શ્રમિક જ્યારે ફેક્ટરીમાં કામ કરવા જશે આઠ કલાકની જગ્યાએ હવે એને ફરજિયાત બાર કલાક જ કામ કરવામાં આવ કરવું પડશે અને પાછું એને બાર કલાકનું પાછું એને વળતર નથી મળવાનું. વળતર તો આઠ કલાક જે કામ કરે છે એનું જ મળવાનું છે. એટલે આ બિલનો સખત શબ્દોમાં મેં વિરોધ કર્યો છે અને આની સીધે સીધી અસર જે છે એ મારા પછાત સમાજ ઉપર થવાની છે, કારણ કે હું પણ એક પછાત સમાજમાંથી આવું છું, પછાત સમાજનો ધારાસભ્ય છું, ઓબીસી સમાજમાંથી આવું છું. આ કારણ કે સૌથી વધુ શ્રમિકો હોય તે મારા પછાત સમાજના છે, ઓબીસી સમાજના છે, એસસી સમાજના છે, એસટી સમાજના છે, કોળી સમાજના છે, ઠાકોર સમાજના છે. એટલે હવે આવનારું આ જે બિલ કાળો કાયદો રાજ્ય સરકાર ભાજપની સરકાર જે લાવી છે એ અમારી માતાઓ બહેનો ઉપર સીધી અસર કરવાની છે. મારી માતાઓ બહેનો આઠ કલાક નોકરી કરી ફેક્ટરીમાંથી પહેલાં આઠ કલાક નોકરી કરીને ઘરે આવી જતી, હવે એને બાર બાર કલાક નોકરી કરવી પડશે. એના બાળકોનું ભરણપોષણનો પ્રશ્ન ઊભો થશે, એને કેવા સંસ્કાર આપશે, આ ખૂબ મોટો પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે મેં વિધાનસભા ગૃહની અંદર આ બિલ ફાડીને આના વિરોધ ચોક્કસ નોંધાયો છે.
સાથે જે વ્યાયામ અને ચિત્રના શિક્ષકો સતત આંદોલન કરી રહ્યા છે ભરતીને લઈને, એ પ્રશ્ન પણ આપે આ ગૃહમાં ઉઠાવ્યો હતો.
જે ચોક્કસપણે પંદર પંદર વર્ષથી રાજ્ય સરકાર દ્વારા ચિત્ર હોય, વ્યાયામ હોય કે કોમ્પ્યુટરના શિક્ષકો હોય, ભરતી નથી કરવામાં આવી. આ વિધાનસભામાં આ પ્રશ્ન મેં ઉઠાવ્યો તો માનનીય મંત્રીશ્રીએ આનો મને જવાબ પણ આપ્યો છે. ટૂંક જ સમયમાં આની સમિતિ બનાવવામાં આવી છે અને ટૂંક જ સમયની અંદર આ સમિતિમાં રાજ્ય સરકાર પોઝિટિવ નિર્ણય લઈ અને આવનારા સમયની અંદર ચિત્ર હોય, વ્યાયામ હોય કે સંગીત હોય એના શિક્ષકોની ભરતી કરવાનો સંકેત મને વિધાનસભામાં મંત્રી દ્વારા આપવામાં આવ્યો છે.
જી જરૂરથી. તો જે પ્રકારે આ વિધાનસભાના સત્રનો આજે ત્રીજો દિવસ હતો અને ત્રીજો દિવસ ક્યાંક ને ક્યાંક તોફાની બન્યો છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય, કેમ કે આ ધારાસભ્યએ આ જે બિલ છે શ્રમિકો કામદારોનું તે ફાળ્યું હતું અને તેમનું કહેવું છે કે જે પછાત સમાજના લોકો છે તેઓને આ કામના કલાકો વધવાથી ચોક્કસપણે નુકસાન થશે. જ્યાં સાથે સાથે વ્યાયામ અને ચિત્રના શિક્ષકો પણ જે સતત તેમની ભરતીને લઈને આંદોલન કરી રહ્યા છે તે મામલે પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો અને તેમનું કહેવું છે કે મંત્રી તરફથી સંકેતો મળી રહ્યા છે કે આવનારા દિવસોમાં ભરતી થઈ શકે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, નવજીવન ન્યૂઝ, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.